એમાં મમ્મી આપણી થઈ ગઈ છે સવારને, આપણો હવે વારો આવી ગયો છે. જોઈએ હવે અંદર લેવાની તૈયારી છે, ગાડી શિફ્ટ લેવાની, એટલે આપણે ગાડી બાડી ચાલુ કરી નાખી છે. જો આમે આવ્યું છે એટલે હવે આ બધી હોન્ડાઓને ઉતર્યું છે. જો ભાઈ લાઈન લાગી છે, ટુ વ્હીલ ફોર વ્હીલ ગાડીઓ બધું. જુઓ ટુ વ્હીલની ખાલી લાઈન જોઈ લો, કેટલી લાઈન આવે છે ભાઈ.
રોરોના સાહેબ કોઈ જાણીતા હોય તો કોમેન્ટ કરીને કયો, અમારી ગાડીઓ લઈ લે.
હવે અમારી ગાડી અંદર લઈ લે ભાઈ, બે દે ચોવીસ કલાક દે અહીંયા પડ્યા છીએ ભાઈ. બીજો ઠીક મસાલા થઈ રહ્યા છે અમારી પાસે, કાંઈ નથી ભાઈ,
મસાલા તો ઠીક છે, પાણી ભરવા જવાની બહુ ઓલી છે, ક્યાંની યાત્રા છે?
ઉતાવળ છે. આ જાત્રાથી નીકળી છે તો ભાઈ આ જાત્રા ભાવ
હાલ હાલ પા સાઈડ મારા
આ બાજુ આ બાજુ
જહાજમાં ગાડી ચડાવી હતી ભાઈએ, મોટી ગાડી બહુ ચડાવી છે હો ગાડી.
લોગર એવો
ક્યાંથી ભાઈ, કાં સે આ રહ્યો?
આસામ.
આસામ.
આસામ છે.
બારા જ્યોતિર્લિંગ ચાર ધામ.
ભાઈ બારા જ્યોતિર્લિંગ ચાર ધામની જાત્રા ભાઈની ચાલુ છે. આપણે જોયું જહાજમાંથી આ સાયકલ ઉતરી છે. આ જુઓ ભાઈ, ક્યાં નામ હે?
અભી સિન્હા.
અભી સેના,
कौन सा गाँव? આસામ.
આસામ. આસામ.
ગેરવાળી સાઈડ
હા બોલો હવે
એ પાક આવી ગયો છે, હવે જાઉં છું રોરોમાં.
ભાઈ, આપણી જહાજની ટિકિટ આવી ગઈ. જો ભાઈ જહાજમાં ચડવો હોય તો આવી રીતના ટિકિટ ભાઈ આ બાંધવી પડે હાથમાં. હા તમે કાં નથી બાંધી?
હું તો જેલમાં છું, હું થોડા રાજમાં છું.
હા ભાઈ આપે આવી ગયા છીએ કા? હોય જો આ ભાઈ આ ભાઈ આવી ગયા છે
બધા આવી ગયેલા આપણે.
તો એને આ ભાઈ બારે જ છે હજી માર્કેટથી.
હું તો જેલમાં છું પણ અંદર જ નથી આવ્યો.
ભાઈ આ ભેગા થઈ ગયા કે મામા તમે વિડીયો બનાવજો, એમ કહું તો એ પોતે જ ભાઈ જો ડુંગળીમાં બે દી હલવાઈ ગયા છે. ચોવીસ કલાક થયા નહીં?
હા, ચોવીસ કલાક થાય.
ચોવીસ કલાક થઈ ગયા, હલવાઈ ગયા છીએ. હવે આજે નંબર વારો આવી ગયો છે આપણો, જોઈએ હવે ક્યારે હજી ઉપડે કા કાંઈ નક્કી નથી.
ક્યારે ઉપડે કઈ નક્કી નથી.
ભાઈ ગાડી ચડાવવાનું ચાલુ થઈ ગયો છે. જુઓ ભાઈ ગાડી જતી એવું અંદર જાય છે. જુઓ આપણે અંદર લેવાનો વારો આવી ગયો છે. કરશનભાઈ હાકે અને આપણે બેઠા છીએ. જુઓ આવી રીતના જહાજમાં ચડે છે ગાડી. જુઓ ભાઈ ઢાંકણું ખુલી ગયું છે. જો ભાઈ આમ બે આંગળી ઊંચી કરે. જો ભાઈ જહાજમાં ચડવાની હો ભાઈ. ચારસો અઠ્યાવીસ નંબર.
હાલો આપણો ફાઇનલી વારો આવી ગયો ભાઈ,
હવે આપણો આવી ગયો ગાડી.
આવી ગયો. જો રોરોમ ચડાવવાની છે. હાલો આપણો વારો આવી ગયો. હાલો આમાં જો અહીંયા ફરે, જો રોરોમાં જો અહીંયા.
હા મજા આવે આમ હાલે.
<laughs>
ગાડી નંબર હેઠ આવી જાય. રાખી દીધી છે નીચે. હવે હવે આપણે જઈએ છીએ ઉપર. જો ભાઈ, આપણે ઉપર આવી ગયા છીએ. જોઈએ હવે કેટલા બધી ઉપર જવાય. તો ભાઈ આપણી ગાડી અંદર આવી ગઈ છે ને હવે આપણે આવી ગયા છે ઉપર.
ચલો એમ કે
જો શું કેવો કાકા, મોજ ને? મોજમાં રહેવું, લોજમાં નાવું ને હોજમાં નાવું ને જહાજમાં બેસવું. બેઠા છે ભાઈ જહાજના. ભાઈ ક્યારે જશે જહાજ? ઉપર છે ક્યારે?
અડધી કલાક ઉપર છે ને, અડધી કલાકમાં નીકળી જાય.
ઉપર છે ને? પછી કેટલી વાર લાગશે? ચાર કલાક. નેવું કિલોમીટર ને ચાર કલાક લાગશે. ફોર વ્હીલ ચડે જુઓ ભાઈ, આપણે આવી ગયા છે ઉપર ભાઈ.
ગાડી બધા આવી ગઈ.
યો જહાજ જાય જો જો ભાઈ.
એ મામા, એ મામા, આ ખરીદી લીધું આપણે.
ઓય આ જહાજ આપણે ખરીદી લીધું છે, હજી ચડાવવાનું બાકી છે.
બ્લોગર આવી.
જો ભાઈ આ જહાજ અંદર છે હો ભાઈ, અહીંયાથી પછી બહાર નીકળી જાય ભાઈ. ઓ બાજુથી આમે મોટેથી આવે ને આ બાજુથી બહાર નીકળી જાય. એ આપણી હો ખૂણામાં પડી છે. આપણે એસી વાળા હોલમાં આવી ગયા છે, ટીવી લાગેલી છે, હા એસી લાગી છે. હા જો ભાઈ બેઠા.
અહીંયા જો આપણે એસી છે હો.
હા એસી
ચોવી ઉપર રાખ્યું છે, ફૂલ ઠંડક છે, મજા આવે એવી.
હેલો જ નહીં. જો હા ભાઈ, હા મથે ફોનમાં મથે ભાઈ.
અહીંયા જો બધા આરામ કરે છે. અહીંયા જો બહુ મજા આવે, ઠંડો પવન આવે છે.
હા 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 જહાજ કઈ ઉપર છે? ડ્રાઈવર ખપત કહેજો આપણે જીઓ.
હા, આ કાકા જો બધા
વિડીયો ઉતારો.
હા કાકા જો કાકા ઉઠી ગયા.
ઊભા રહો, હાથ પગાડો. આ કાકા જો અહીંયા બેઠા છે, હા એ બધા આરામ કરે છે.
બસ બસ હવે બંધ કરી નાખો. આજે ઉપડવાની તૈયારી થઈ ગઈ છે. જો ભાઈ જહાજ ચાલુ થઈ ગયો છે, હવે ઉપડવાની તૈયારી છે. જો ભાઈ લંગર કાઢવાના ઊભા છે ભાઈ. આ જો બધા આપણે અહીંયા બેઠા છે. જો ભાઈ
નથી જવા દે ઘડીક.
હે.
બાયોડીઝલ છે.
ફફડાટી મારે.
ક્યાં ક્યાં ગાય
નહીં જવા દે કાકા, નથી જવા દે.
નહીં જવા દે, નીચે ઉતારે બધાને, નીચે ઉતારે.
ઘડીક રહો, ઘડીક આઈને રહો, દસ મિનિટ એમ કીધું.
આવી ગયો જો. તો ભાઈ જહાજ આવી ગયો. આ જો, આ ધક્કુ મારશે. એ છે કે બી બીજો હોય.
ધક્કો નથી મારવો.
જો ભાઈ રાંઢો બંધાય ભાઈ, થયો ચાલુ ભાઈ, ચાલુ થઈ ગયો હો ભાઈ. જહાજ ઉડી ગયો છે. આપણે આવી ગયા છે માથે ઉપર, કેન્ટીન પણ છે. જો ભાઈ આપણા કરશનભાઈ બેઠા છે. તો ભાઈ આપણે જહાજ ઉપર આવી ગયા છીએ. જો ઉપરનો આવી રીતના કાંઈક વીવો આવતો તો આ આપણા કરશનભાઈ જો ભાઈ વીવોમાં કાંઈ ન ઘટે હો. હા અમે કેન્ટીન છે. તો ભાઈ આપણે આવી ગયા છીએ જહાજ ઉપર, ઉપર આવી ગયા. જો ઉપરનો નજારો તમે કાંઈ ન ઘટે હો.
આ ઉપરનો નજારો છે, પણ અત્યારે જો રોરો જો હિંડોળે સીડ્યું છે. આમ જોવો તમે ખાલી અહીંયા, આમ જો હિંડોળે સીડ્યું છે, આખું આખું ડકે છે હો.
જો હિંચકા કેવા ખાય છે. હા હિંડોળે ચડી ગયો છે ભાઈ. હા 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 બધાય ફોન લઈને બેઠા છે ભાઈ. જો
બ્લોગર છે હો બાપુ, આ બ્લોગર છે.
હે જો હિંડોળે ચડી જાય.
હા, ક્યારે ડૂબી જાય નક્કી નથી.
હવે હવે આપણે નીચે આવી ગયા છીએ, કા ઉપરથી નીચે આવી ગયા.
ઉપરથી નીચે આવી ગયો.
હા જો ભાઈ
એક એક બમ્ફો જ આવે છે, ખાડા પડી ગયા.
જો સારો રોડ બનાવો.
રોડ બનાવો ભાઈ, હારો રોડ બનાવો અહીંયા બમ્પ.
આપણે ટિકિટ નાસ્તો છે, ટિકિટ એની હવે લઈએ. હા કરશનભાઈ લઈ લો. જો કેમ બધા નાસ્તો લઈ લઈએ. કેન્ટીન છે, આપણે નાસ્તો કરવા આવી ગયા છીએ કેન્ટીનની અંદર. હો ભાઈ સેન્ડવિચ ને ચા. ભાઈ કેન્ટીન પણ હાલે છે.
તો ભાઈ આપણી સેન્ડવિચ આવી ગઈ છે. જો કરશનભાઈ, કરશનભાઈ શું કહેશો તમે? એક નંબર સેન્ડવિચ. તો ભાઈ જો ધીમે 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 જાય છે ભાઈ, માથે ઊભા છે. આપણે આટલી વાર માં ઉપર જ હતા, કેન્ટીનમાં આવ્યા પછી આપણે આ બાજુ આવી ગયા છીએ. હા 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 ભાઈ જો જાય જ છે મોરે મોરો. બરોબર હે ને કમ્પ્લીટ?
હમ
આ થોડો કહેતા કે નહીં વિજ્ઞાન કાકા કે અમારે વિડીયો ઉતારો ભાઈ, આપણે વિડીયો ઉતારીએ, આપણે કે મોજ કરાવવાની છે ભાઈ, આપણે કાંઈ નથી એવું કરવું. ઓ ભાઈ જો ભાઈ વડીલ આવી ગયા. વાગા છે ને હવે આપણે એના જોઈએ કિલોમીટર કેટલા કપાણા છે ને કેટલા નહીં કપાણા, આપણે જોઈએ. ભાઈ ચાલુ કરો તો
આવી આવો.
આવી આવો વિડીયો ઉતારવો.
કેટલી સ્પીડમાં હાલે, કેટલી સ્પીડમાં હાલે?
પચીસ છવ્વીસ, પચીસ છવ્વીસ.
પચીસ છવ્વીસ ની સ્પીડ હાલે.
પચીસ છવ્વીસ ની સ્પીડમાં ચાલે.
હું આયા કહી દઉં તમને પચીસ છવ્વીસ, ભલે મોબાઈલ હાથમાં નથી.
અઠ્યાવીસ કિલોમીટર બાકી છે.
હું આ ડ્રાઈવર.
અઠ્યાવીસ કિલોમીટર બાકી. હવે ક્યાં નકશો નથી બતાવતો?
હા
અરે દેખાડે ને,
ના ના જાય
હા બતાવે છે,
હા દેખાડે,
જાય કેમ નથી દેખાડો?
આ બતાવે છે.
એ રોરો નો દેખાડે.
બાકી આ છવ્વીસ ની સ્પીડમાં હાલે છે.
દેખાય જ ના ભાઈ.
જો
હમ હમ
ઘોઘા પહોંચવી સાડા આઠ.
હમ અઠ્યાવીસની સ્પીડમાં હાલે ને. તો ભાઈ સાંજ થઈ ગઈ. જો ઉપરનો વિવો કેવો મસ્તીનો આવે છે ઓ ભાઈ, કાંઈ ન ઘટે હો. જો ભાઈ વિવો જોવો તમે. દરવાજો દેખાય છે, આપણે ગાડી ઉતારીએ છીએ નીચે ભાઈ. ભાઈ ગેટમાંથી આપણે કાઢીએ ગાડી.
ભાઈ પુલિયો ડેન્જરસ પુલિયા ભાઈ, નીકળી ગયા બાર એ ભાઈ. આપણે હાઈવે ચડી આવ્યા છીએ, હાઈવે ભાઈ. ભાઈ આપણું જમવાનું આવી ગયું છે. શું કેવો મહેમાન?
પનીરનું શાક મંગાવ્યું છે અને સેવ મસાલા મંગાવ્યું છે.
સેવ મસાલા જો ભાઈ, છાશની થેલી.
છાશ આવી ગઈ છે, ડુંગળી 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 આવી ગઈ છે.
આ જો ભાઈ, જો ભાઈ, ભાઈ જો નગર મીઠું જ નાખે નકરું.
અને.